સુરત શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે. એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે. સરથાણા પોલીસે નકલી એસએમસી કર્મચારીને ઝડપી પાડ્યો છે. એસએમસી કર્મચારી ન હોવા છતાં Food Safety and Standards Authority of ઇન્ડિયાના લાયસન્સ માટે ગ્રાહક લાવતો હતો. પોતાને વકીલ જણાવતો રોહનગીરી ગોસ્વામી છેલ્લા એક વર્ષથી આ રીતે લોકોને ઠગાઈ કરતો હતો. આ માટે તેણે બે મહિલાઓને પણ નોકરી પર રાખી હતી. હાલ પોલીસે ત્રણેયની ધરપકડ કરી છે. મળતી માહિતી પ્રમાણે ખાણીપીણીની દુકાનો અને કરિયાણા સ્ટોરના ધારકોએ ખાદ્ય સુરક્ષા અંગેનું એફએસએએસઆઈનું લાયસન્સ લેવું ફરજિયાત છે. આવા લાયસન્સ સ્થળ પર આપી દેવાના નામે છેતરપિંડી કરતી ટોળકી સરથાણા વિસ્તારમાં સક્રિય થઈ હતી. આ ટોળકી દ્વારા અનેક દુકાનદારો પાસેથી નાણાં પડાવ્યા હતા. ખાણીપીણીની દુકાનો, ખાદ્ય ચીજોના કિરાણા સ્ટોરના ધારકોને લાયસન્સ લેવું ફરજિયાત છે, જે શહેરી વિસ્તારમાં મનપા મારફતે મળે છે. આ માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. ત્યારે લેભાગુ ટોળકી દ્વારા યુવતીઓને કામે રાખી બોગસ લાયસન્સ કાઢી આપવાનો ગોરખ ધંધો ચાલી રહ્યો હતો. સરથાણા પોલીસ મથક વિસ્તારમાં એસએમસીના કર્મચારી ન હોવા છતાં એસએમસીના કર્મચારી પહેરે તેવો ડ્રેસ પહેરી ખોટી ઓળખ ઊભી કરી દુકાનદારોને Food Safety and Standards Authority of ઇન્ડિયાના લાયસન્સ કઢાવી આપવા માટે ગ્રાહકો લાવવા ઠગાઈ કરતા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે વકીલ તરીકે પોતાની ઓળખ આપતા સાડત્રીસ વર્ષીય રોહનગીરી અશોકગીરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો. આ સાથે બે મહિલાઓને પણ ઝડપી પાડવામાં આવી હતી. વકીલ નકલી પાલિકા અધિકારી બની બે મહિલાને પાલિકાની નોકરી પણ આપી હતી, જેના દ્વારા તે છેલ્લા એક વર્ષથી લોકો સાથે ઠગાઈ કરતા હતા. આરોપી રોહનગીરી ગોસ્વામીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તે વકીલાતનું કામકાજ કરી રહ્યો છે. છેલ્લા એક વર્ષથી તે સરથાણા વિસ્તારમાં લોકોને ઠગવાનું કામ કરી રહ્યો હતો. આ મામલે તેણે બે મહિલાઓને પાલિકાની નોકરી પણ આપી હતી, જેમાંથી એક મહિલા તેની સાથે એક વર્ષથી કામ કરતી હતી, જેનો પગાર અઢાર હજાર રૂપિયા હતો અને અન્ય એક મહિલા છ મહિનાથી કામ કરતી હતી, તેનો પગાર બાર હજાર રૂપિયા હતો. અત્યાર સુધીમાં આ ટોળકી દ્વારા ત્રણસો પચાસથી વધુ બોગસ લાયસન્સ કાઢી આપવામાં આવ્યા છે. એક લાયસન્સ માટે છવ્વીસોથી વધુ રૂપિયા લેવામાં આવતા હતા. લાયસન્સ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે, જેની ફી માત્ર સો રૂપિયા હોય છે. રજીસ્ટ્રેશન થયા બાદ મનપા દ્વારા ચકાસીને લાયસન્સ જારી કરવામાં આવતું હોય છે. જે સંસ્થાનું વાર્ષિક ટર્નઓવર રૂપિયા બાર લાખથી વધુ હોય તેવી સંસ્થા માટે રજીસ્ટ્રેશન ફી બે હજાર રૂપિયા હોય છે. હાલ પોલીસે આ ત્રણેયની ધરપકડ કરી અત્યાર સુધીમાં કેટલા લાયસન્સ કાઢ્યા છે તે અંગે તપાસ શરૂ કરી છે.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે એસએમસીના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાઇસન્સ લેવા ફરજિયાત છે, અમે એસએમસીમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતાં તમને મોટો દંડ આવશે, આવું કહી એમની પાસેથી લાઇસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાઇસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરી છે. એટલે ખોટી રીતે પોતે એસએમસીના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે. એ લોકો સત્યાવીસો સત્યાવીસો નવ્વાણું રૂપિયા લે છે, એમાં સો રૂપિયાની પ્રોસેસ ફી, પ્રોસેસ તો કરે છે, માત્ર ગ્રાહકો લાવવા માટે થઈ અને આ રીતે કૌભાંડ આચરેલું છે. રોહન વ્યવસાય વકીલ છે, ઘણા સમયથી વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પહેલાં વકીલાત છોડી દીધેલ છે. ના, કોઈ ગુનાહિત ઇતિહાસ નથી ધરાવતો.
Bureau report, S twenty four news, Surat.